મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. બાબરા પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આસપાસના ગામોમાં ભારે વરસાદ. ધોધમાર વરસાદને પગલે કાળુભાર નદીમાં ઘોડાપૂર આવ્યું છે. વાંડવિયા નજીકથી પસાર થતી ગાગડીયો નદીમાં નવા નીર આવ્યા છે. બાબરા પંથકમાં વરસાદ આવતા ખેડૂતો ખુશખુશાલ છે. કેતન અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કેતન, ખેડૂતોની ખુશીનો કોઈ પાર નથી, કારણ કે સારો એવો વરસાદ તેમના પાકને લઈને છે. વરસાદને લઈને શું સ્થિતિ ત્યાં?
દીક્ષિતા, હવામાન વિભાગે જે રીતે વરસાદની આગાહી આપી છે તેને લઈને ગઈકાલે અમરેલી જિલ્લાના સાર્વ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડ્યો હતો, તો વહેલી સવારે બાબરા અને આસપાસના જે ગ્રામ્ય પંથકો છે તેમાં પણ વરસાદ પડ્યો હતો. બાબરા શહેરના ઉપરવાસમાં ધોધમાર વરસાદ વરસતા બાબરામાં જે કાળુભાર નદી આવી છે તેમાં પૂર આવ્યું હતું. વહેલી સવારે ચાર થી છ દરમિયાન બાબરા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર પાણી વરસાદ આવ્યો હતો, જેને લઈને બાબરાના જે શિવાજી ચોક છે તે વિસ્તારમાં પાણી ભરાયા હતા. જોકે હાલ જે શિવાજીનગરમાં જે પાણી ભરાયા હતા તે ઓસરી ગયા છે. બાબરાના વાંડળિયા નજીકથી પસાર થતી ગાગડીઓ નદીમાં પણ પૂર આવ્યું હતું. આમ ક્યાંક ને ક્યાંક બાબરા અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં સાર્વત્રિક અને ધોધમાર વરસાદ થતા નદી નાળા છલકાઈ ગયા હતા અને ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. જી.
બિલકુલ, આભાર કેતન, આપની પાસેથી માહિતી લેતા રહીશું. તો આ સાથે બુલેટિનમાં રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો Zee ચોવીસ Kalak.